હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ટ્રિક્સ અને રીત સાથે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ગુલાબ જાંબુ સ્પંચી બનશે. જો તમે એકવાર આ રીતે ગુલાબ જાંબુ બનાવશો ને તો બજારના ગુલાબ જાંબુ લેવાનું પણ ભૂલી જશો. એકદમ સ્પંચી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવા ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સોફ્ટ ગુલાબ જાંબુ આપણા બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ રસીલા ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર છે. બનાવવા માટે સૌથી પહેલાં તમે અહીંયા બે ગ્લાસ પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. ત્યારબાદ આપણે ફ્લેવર માટે મેં અહીંયા ચાર ઇલાયચીને આ રીતની ખોલીને લીધેલી છે. તેના બી આપણે નથી કાઢવાના, બી અંદર રાખીને જ આ રીતના ખોલીને એડ કરીશું. એલચીનો ફ્લેવર ગુલાબજાંબુમાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે એક કપ જેટલી ખાંડ એડ કરીશું અને સરસ રીતે આપણે ખાંડને મેલ્ટ થવા દઈશું. ગુલાબ જાંબુ બનાવતી વખતે પહેલાં પહેલું સ્ટેપ એ આપણે ચાસણી બનાવવાની છે. ચાસણી આપણી વધારે પણ ગરમ ના હોવી જોઈએ અને એકદમ ઠરેલી પણ ના હોવી જોઈએ. જો એકદમ મીડિયમ ચાસણી હશે ને તો ગુલાબ જાંબુ તમારે એકદમ સ્પંચી બનીને તૈયાર થશે. સરસ રીતે આપણે ખાંડને ઓગાળી લઈશું. તો ખાંડ આપણી સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. એકથી બે બોઇલ આવે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે મેં અહીંયા કેસરના તાર લીધેલા છે. તે ત્રણથી ચાર આપણે કેસરના તાર એડ કરીશું. કેસરના તાર એડ કરવા એકદમ ઓપ્શનલ છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એકથી બે બોઇલ આવે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ગુલાબની ચાસણી આપણી બનીને તૈયાર છે. હવે ગુલાબની ચાસણીને આપણે સાઈડ પર રાખી દઈશું. તો આજે આપણે પાર્લે બિસ્કિટમાંથી ગુલાબ જાંબુ બનાવીશું. તો મેં અહીંયા ફાઇવ રૂપીસવાળા ત્રણ બિસ્કિટના પેકેટ લીધેલા છે. તેને આપણે આ રીતના ખોલી લઈશું અને બધા બિસ્કિટને આ રીતના સાઈડમાં આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમારી પાસે ટેન રૂપીસવાળું બિસ્કિટ હોય તો તમે બે પેકેટનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો એક પેકેટનો ઉપયોગ તમે ટેન રૂપીસવાળીનો કરી શકો છો. ત્યારબાદ હવે આપણે જે બિસ્કિટ કાઢેલા છે તેને આપણે મિક્સર જારમાં આ રીતના નાના નાના કટકા કરીને એડ કરીશું. તો બિસ્કિટનો આપણે ફાઇન એવો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ ફાઇન પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડરનો ટેસ્ટ ગુલાબજાંબુમાં ખૂબ સરસ આવે છે અને બંને સામગ્રીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બંને સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે જાંબુનો લોટ તૈયાર કરવા માટે મેં અહીંયા ઠંડુ દૂધ લીધેલું છે. થોડું થોડું દૂધ એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરી લઈશું. જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ છીએ ને એ જ રીતના આ લોટને આપણે તૈયાર કરી લઈશું.
તો આ રીતનો લોટ આપણો બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ત્રણથી ચાર જ ચમચી મેં મેં અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે. સરસ એવો લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે નાના નાના આપણે આ લુવાના બોલ્સ બનાવી લઈશું અને બોલ્સ આપણે એકદમ સરસ લીસા હોવા જોઈએ. બોલ્સમાં કોઈ પણ જાતનું ક્રેક ના હોવું જોઈએ. જો તળતી વખતે ક્રેક હશે ને તો જાંબુ આપણા ફાટી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતના બોલ્સ આપણે બધાને બનાવી લેવાના છે. તો મેં અહીંયા આ રીતના બોલ બનાવ્યા છે. આ રીતના બોલ આપણે બનાવતા જશું અને ફ્રાય કરતા જશું. તો આ બાજુ સાઈડમાં મેં તેલને પણ ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો આપણે વધારે તેલ ગરમ નથી થવા દેવાનું. જો વધારે તેલ ગરમ હશે ને તો ઉપરથી જાંબુ ફટાફટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે ને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત કલર આવી ગયો છે ને. હજી આપણે થોડોક ડાર્ક કલર કરીશું, કારણ કે જેમ ચાસણીમાં જશે ને એમ જાંબુ આપણા ફૂલશે અને કલર એનો લાઇટ થવા લાગશે. તો એકદમ સરસ જાંબુ આપણા ફ્રાય થઈ ગયા છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ જાંબુને સીધા જ આપણે ચાસણીમાં એડ કરીશું. હવે આ ચાસણીમાં જાંબુને આપણે અડધીથી પોણી કલાક માટે આમ નામ રાખી દઈશું, જેથી એકદમ મસ્ત ચાસણી જાંબુમાં ચડી જાય. તો ત્રીસથી પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે જાંબુ આપણા એકદમ પરફેક્ટ અને મસ્ત ફૂલીને સરસ તૈયાર થઈ ગયા છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો. તો એકદમ સ્પંચી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવા ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સોફ્ટ ગુલાબ જાંબુ આપણા બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ રસીલા ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર છે. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો એકદમ નવી રીત અને ટ્રીક સાથે આજે આપણે ગુલાબ જાંબુ બનાવ્યા છે. તો એકદમ મસ્ત ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ખાવામાં તો એટલા એકદમ સોફ્ટ બન્યા છે કે વાત જ પૂછોમાં. ખૂબ સરસ ગુલાબ જાંબુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે.